ઘોડી એ અનિષ્ટ પર સારાનો વિજય દર્શાવે છે 108 ઇમરજન્સી સેવા એમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી જાળવવા વિનંતી આવો નામ પ્રોગ્રામ મેનેજર 108 ઇમરજન્સી સેવા સોલિડ કિલો હાલ 24 અને 25 એમ બે દિવસ હોળી અને ટોડેટીના તહેવારને આપણે મનાવા જઈ રહ્યા છીએ એકસો આઠ ઇમરજન્સી તરફથી જો વાત કરીએ તો લગભગ એક ભરૂચ જિલ્લાની જે ઓગણીસ એમ્બ્યુલન્સ છે જેની અંદર ઓન એન એવરેજ પર ડે ચોર્યાસી જેટલા કેસીસ નોંધાતા હોય છે પરંતુ પાછલા પાંચથી છ વર્ષના ડેટાના અનુસંધાનને આધારે જો આપણે વાત કરીએ તો હોળી અને ધુરેડીમાં આ વર્ષે કેસોની સંખ્યામાં વધારો થવાની શક્યતાઓ જણાઈ રહી છે જો આંકડાકીય વાત કરીએ તો લગભગ ચોર્યાસીની જગ્યાએ હોળીના દિવસે લગભગ ચોરાણું કામ ટીમાં લગભગ એકસો પાંત્રીસ કેસીસ એટલે કે લગભગ સાતથી એકસો પઢનાનો વધારો નોંધાવા જઈ રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે તો આ દરેક ઇમરજન્સીને પહોંચી વળવા માટે એકસો ભરૂચ જિલ્લાની કુલ ઓગણીસ એમ્બ્યુલન્સો ખડે પગે તૈયાર છે દરેક એમ્બ્યુલન્સમાં દવાનો પૂરતો સ્ટોક પર પહોંચાડી દેવામાં આવ્યો છે અને આ સાથે સાથે લગભગ બાણું જેટલા ઈ એમટી કોઈ પણ ઇમરજન્સીને પ્રતિસાદ આપવા માટે રેડી રહેશે આ સાથે સાથે એક જે અત્યારે જે સૌથી વધારે જે મુખ્ય કેસીસ નોંધાઈ નોંધાવા જે દેખાઈ રહ્યો છે એમાં રોડ એક્સિડન્ટના કેસો છે નવો ટ્રેન ચાલી રહ્યો છે કે લોકો ઉપહારામાં આવે છે ચાલતા વાહનો પર જેને લીધે વાહન ચાલકનું ધ્યાન ફટકડાય છે અને જેને લીધે એક્સિડન્ટ થવાના કેસો વધી જાય છે તો ખાસ લોકોને અમને નમૂના વિનંતી કે સલામત રીતે આપણે બોડી પોતે પણ ઉજવીએ અને લોકોને પણ ઉજવ્યા આવી છે આ સાથે સાથે એક નંબર અપીલ કરવામાં આવે છે કે કોઈપણ પ્રકારની પોલીસ ફાયર કે મેડિકલની ઇમરજન્સી નોંધાય તો તરત એકસો આઠને ડાયલ કરજો એકસો આઠ આપની પાસે વિના સમય સમય ગુમાવ્યા હતા આપની પાસે તરત આવી જશે